જો મિત્રો, આજે સફરજન જોવા આવી ગયા છે આપણે. આગલો વીડિયો બનાવ્યો ને એની જ વાડીએ. જો આ પેર છે, આ પેર હું તમને બતાવું. આ પેર નાના નાના થાય. જો આ સફરજનનું ઝાડવું છે. જો આ સફરજન જો, આ નાના છે, નાના સફરજન જુઓ છે ને, કેવા આવ્યા. હે, આ મોટું થયું છે, આમાં કોથરી પહેરાવી એટલે માખ્યું ના બે. હે, હાલે જા, ખાવું હાલે જા. આ સફરજન, હા, માથે ચડે છે હવે સીડી લઈને. જો ઉપર તો જો આવ્યા આય. જો આ સફરજન મિત્રો, ઓલા ભાઈની વાડીયામાં આવ્યા. આગલો વીડિયો બનાવ્યો ને એનો જ આ વીડિયો બનાવું છું પાછો બીજો વીડિયો. જો આ બધા સફરજન છે. જો આ ભાઈ ઉતારે છે સફરજન ઉપર ચડીને. બહુ બધા સફરજન આવ્યા. હા, જો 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 કેવા બધા છે ને. જો વળી આ ભાઈ ચડે છે. જો.
These are actually sweet ones. Oh yeah.
હા, જો સફરજન ઉતારીએ એવા. જો બસ હવે, બસ હવે, શું કરવા જાજા. જો હાલ્યો ચકો ચકો અસલ હે. આ બધા એનો બગીચો છે, ગાર્ડન. હાલો હું તમને બીજું બતાવું. જાય આય પતકોરું છે, ના પતકોરા હે. આ મકાઈ છે મિત્રો, જુઓ મકાઈના ડોડા તોડી લીધા, સુકાઈ ગઈ, હવે પાકી ગઈ. આ મકાઈ છે, આ મકાઈ છે. આ પતકોરું જુઓ, આ પતકોરું છે. જો આ બધા પતકોરાના વેલા છે. આ તુરિયાના ને ગલકાના ને. જુઓ જો આ ગલકાના વેલા છે. એ પતકોરું કહેવાય, શું કહેવાય? હા, કટેટી. જો મિત્રો, આ રાજમા, આ રાજમા જો આવ્યા અહીંયા રાજમા. જો ને આ ગાજર. એ શિવાય, ગાજર ખાવું છે? ગાજર જો જો ગાજર, હા ગાજર વાવેલ છે. પછી આ બીટ જો મિત્રો, આ બીટ કેવા થયા જુઓ આમાં. જો આ બીટ જોઈ લો, ગાજર જેવા બીટ. જો આ બીટ બહુ મોટા ગાજર જેવા લાંબા લાંબા. આ ડુંગળી વાવલ હતી જા આમાં.
ડુંગળીનો ક્યારો હતો, એમાં આ ડુંગળી છે. આ ઝુકુની ભરી, અહીં ઝુકુની થાય જા આમાં ગલકા જેવી, જા આમાં આવી ઝુકુની, જા રહી, જા રહી. મિત્રો, આ ટમેટી બધું થાય, આપણે ઇન્ડિયા થાય ને એ જ અહીં થાય. જો આ ટમેટી, જો આ પાકલ પાકલ તોડી લઉં બે. જો આલ્યા, આલ્યો ખાવા તો.
આપો મને એક આપો.
ખાવું ગડી? હાલ ટમેટું ખાવું છે.
Yes, yummy cucumber.
તારે ખાવીશ ટમેટું? એ તમારે ખાવું?
શિવાય બી. આમ તો બી આપું શિવાય.
હાલે ખાવીશ?
Oh, you found a little one.
કેવું ખાવું? જો મિત્રો, આ બધો એનો બગીચો છે. હજી વા કંઈક છે, હાલો ત્યાં જઈએ. આ બેસવા માટેનો બાકડો, ટેબલ, જ્યાં ક્યાંક વાવલ હતું, ત્યાં મરચી વાવલ હતી. જ્યાં આમાં તો જો કાળા મરચાં, જો. હા, મીઠા લીમડા જેવું કંઈક છે. આની કોઈ બધું હવે જંગલ એનું વનરાય. અહીંયા પાઇપલાઇન છે, અહીંયા પાણી નીકળે છે. જો અહીં વાલ છે ને, આ બધા ઝાડવાઓને પાતા હોય. જ્યાં જ્યાં પાઇપમાં પાણી નીકળે. જો અહીં વાલ છે. જરાક ચાખું જઈએ, કેવું મીઠું છે. મીઠું હે. આ બધું જંગલ છે. સારું મિત્રો, આ વિડીયાને શેર કરજો અને લાઈક કરજો. આ અહીંના વિડીયા ચાર પાંચ બનાવ્યા છે મેં, તમને રોજ એક મોકલી, પણ તમે શેર કરજો અને લાઈક કરજો. સબસ્ક્રાઈબ નહીં આવતી, સબસ્ક્રાઈબ કરો એટલે ફોલોવર વધી જાય મિત્રો. જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો.